દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુલાલ, હા, હારું દૂધ ભરાવે છે.
હા,
માર તો પોચ પેટ. આ
ગધેડું દૂધ લઈને આવો તમે તાની યાર.
તમારે કેટલા આયા?
આમાં તો આઠ આઠ ઊંટનું દૂધ સાતો.
ઊંટનું અમાર ગધેડાનું નહીં, બકરીનું છે.
આ ગધેડી રાખો તા ના હોય તો.
ગધેડાનું દૂધ તો લોહી તે લઈને આવીએ કયો.
અને દાદા ફેટ આવી તમને ખબર
અને તમે કોઈ ડેરીઓ જોયું તું કે નહીં?
ના યાર.
પણ તમને તો ચો વસતા આવડે.
પોસ્તા તમે ઊંચો તાકુ તો આ પાવા નહીં માથા દસ લીટરનું દૂધ
સરપંચે હરીફાઈ રાખી છે બાઈકોની.
હની પણ શું કરવાની મો?
ભાગ લેવાનો છે, જે જીતે એનો પાંચ હજાર નું ઇનામ છે.
બાઈક તો બધો ઘેરવાય લે પણ ચેના જીતા
હરીફાઈમાં ભાગ તો લેવો જ પડશે,
પણ હું એમ કહું છું, પણ હરીફાઈ ચેના ભાગ લેવાનો?
તો લેવો જ પડશે બાબુલાલ.
પણ કારુભાઈ હું એમ કહું છું, પણ હની હરીફાઈ એમ કહું છું,
આપડા બાઈક દોરાઈને આગળ થાય એને પેલો નંબર આવે.
બાઈક ચલાય તો બાઈક માથા કરીને હરીફાઈ
બાઈક ચલાય તમે માથા કરીને આવજો, તમારે એવું હોય તો.
પણ નહીં પકવા તો હોર રાખજે તને તો.
હા, તમે ચો આવડે પાછું?
એ માથા કરીને તો આવડે છે
એક દાર તો ડોશી બે વારમાં બેસી ગયા હતા ને તમે.
એટલે પડીએ ખરા તાના બાઈક આવડે કોઈ.
હું ભારી ગયો તો વારમાં પડીને ફટ દઈને તમે તો ઉભા થઈ ગયા હતા.
પાવ કોઈ કહેતો ના પોપલા પેલા સરપંચ કાકા ગામમાં વાતો મોરશે તો બે જણા
ભાગ તો લેવો જ પડશે.
લઈ લેશું પણ મઉ થઈ ગયું.
તે વચ્ચે ડાયરેક્ટ સરપંચ ના એકણ જ જઈએ.
હું લે દૂધ પી જવાય ને
તમે એવું કઈ દૂધની ટેન્શન લ્યો.
ચમ આ જો.
ગોમની લુખવાડો હેડી.
અલે બાબુ, આ તો જી આયો,
હા, આ દેખાતું નહીં આવડું મોટું.
દૂધ આલી આયો.
ના લેવા જાવ દૂધ.
તારે તારે ભેંસ વણે.
અરે અમે તો ઊંટ લાઈ બંધ્યા છીએ.
હા,
હું તાન પીવું છે દૂધ?
અલે અરે કે ઊંટનું દૂધ લઈને થયો હું.
આ
ગજારીનું હતું આમ તો
અને તારા
કારુભાઈ
બકરીનું.
તું એ બકરી જેવો જ છે કે બોકડિયા જેવો?
આ મું કખો આ ના દે દૂધ પીએ લોબા હોય.
ચો હેડ્યા તે?
તે હું કોક બોર્ડ બોર્ડ કરતા હતા
સરપંચે હરીફાઈ રાખી છે બાઈકોની.
અને ઓને કમાય ગામમાં ઊંટ વેચાવા આવ્યા હોય એનું જ બોર્ડ નહીં કે?
તમે ચો હેડે?
હું જતો તો વગડા
આખો દાડો વગર વગર હેડો. ઈ કોણ સરપંચ આવી?
કેવું કરશું?
તમારે ભાગ નહીં લેવો?
આનું સમ
જે જીતે ને બાઈક લઈને જો મોરી એને પાંચ હજાર નું ઇનામ છે.
પાંચ હજારમાં તો હું બાઇક નું પેટ્રોલ બળી જાય, બે હજાર નું બાઇક બળી જાય લે.
કશું ના બળે, તમારે ના લેવો હોય તો કોઈ નહીં
પાંચ હજાર કદી ભારે ની હેડો.
અને એ એ એ બાબુલા,
ભાગ.
હા,
પછી બસો રૂપિયાનું ઓઇલ બળે,
અલે આપણા પાંચ રૂપિયા ભાડા તો પાંચ હજાર જોવી કાંઈ રે.
એના કરતી દોડવા રાખો કે
દોડવા ના રખાય.
આ તમે મામા ઊંટ
દોડવામાં પગ થાચી જાય, બાઈક ઉપર તો રેસો ચાલુ હતો કે.
કારુભાઈ ઊંટનું દૂધ પાવો પડશે આના પછી
દોડવામાં રાખો તો હું એ રહું.
દોડે છો તમે?
હું તો દોડું,
દોડજો.
સોંગ ઘટાન
તને ખબર નહીં.
કેટલું દોડો?
તને દોડી ના હોયથી એક કિલોમીટર પાટું મેલું ને છૂટું તો હું તમ જઈને પડે.
હા, તમારે ભાગ લેવાનો છે?
ઓહે, લેડો હેડો તને હેડો.
લડો તાન.
એમ તો તમે હું વાત સાંભળી છે એવી રીતે ગામની
આના કોને આમાં તો રબડે મી તો ગોમના સરપંચે બોર્ડ મારી ગોમમાં જોયું?
છે હોભરે હજુ જોયું નહીં.
કોક હરીફાઈ રાખીએ, કોક કોક હરીફાઈ રાખીએ, પૈસા પૈસા નહીં તો વળી મેર આવી જાય ગીત તો.
અને ચેવા હોભરે? આ ગીત ઉપર ગીત યાદ આવી ગયું કે આ વાત ઉપર તો તમારી
હા ના, તને આ તલ કરવાનો ગીત યાદ આવી તને?
કે મેં તો અડા કોને હોબળી સરપંચ ની વાતો હોબળી હોબળી ગમો સ્કીમ કે બાઈક ની મેલી છે સ્કીમ ન પચાસ હજાર પેલા નંબર ના.
તોરા ગીતો જોર બનાવે પહેલે વાર રબડી મી.
હું તો કલાકાર હતો નાનો મોટો ગામનો.
હા હા, તે વાત જવા દે. હું કહું ખબર હે, સરપંચ ઘેર જઈએ બરાબર.
હા હા, પણ વાત સાચી છે તારી, પણ મારા બાઈક નહીં હવે કરવાનું.
આ વાત સાચી ખોટી નક્કી કરીએ. એ આપણા ભાઈ છે તો નક્કી કરશું ડખલો.
ઓવે નકર મારા તો પચાસ હજાર જીતવા છે, પણ હું જે ના જીત્યો.
હા, છેવટના કોકનું બાઈક લાવશું, બસો મેઠું પુરાવીશું, વળી મેળ આવી ગયું વળી.
પણ સરપંચ હવે નહીં, એ ગાડા તો પાંચ હજાર નું તો પેટ્રોલ ખાઈ જાય એવું ગોઠવશે.
તું ઉતાર દોડજે, વાત કરીએ સરપંચ જઈને.
સરપંચ આવી જવું ડાયરેક્ટ.
ઓલે આ બધા બધા પોપટલાલને બધા આવી ગયા છે યાર.
લેડો તા, હા લેડો તા ગાય ગામ.
બહુ ઉતાવળ.
હા તે મને કશું કોકનો બાઈક લઈ આલવું પડશે.
હા, આ સરપંચની ગડિયાળમાં આવી ગયા.
હોવા
મગન સગન
તમે ઉતાવળે અડ્યા છો લ્યા.
હા હા, પેલા આ
હા વાત આપણી છે પેલે કોક આ કે સ્કીમ રાખી છે ગામમાં સરપંચે.
અરે પાંચ હજાર ની રાખી છે એ તો.
પૈસા જીતવા નહીં.
હા હું કે આવા ભાર પાંચ હજાર ની
હા, એટલે બાપુ એવું ખબર યાર,
પણ તમે કેટલાની હોબળી?
એને ખબર પૂછજે પેલા.
પચાસ હજાર રૂપિયા ની કે હ પચાસ હજાર.
પચાસ હજાર ની આઈના ઘરમાં રૂપિયો નહીં, પચાસ હજાર ની રાખતો છે.
તાન
પૈસા અમારે જીતવાના એ મકાન દોડા લે.
તાને ચોકન છો
બાઈક શીખે છે પેલા.
સરપંચ આઈ જે પેલા.
ચોકન રાશી છે.
અમે તો કોકનું નવા ના ભાઈ બાનું ના તો લઈ આવો બાઈક ને, મારે ના હોય તો સ્કીમમાં જીતવાનું છે.
આ હેડવાન કરો હેડવાનું.
હા, હું તો દોડીને પહોંચી ગયો.
તે તમારે તો બાઈક છે,
ઓવે, હું તો દોડીને પહોંચી ગયો.
આ હું તો
હા બેઠા સરપંચ,
આ હું તો બાઈક માથા કરીને પહોંચી ગયો.
હા, તે
હા બેઠા સરપંચ,
પણ આ જો
સરપંચ તો આગળ બેઠો, સરપંચ તો બેઠેલો જ છે રોજ.
આખી જિંદગી બેહેલો છે તાન.
તાન એમ કે છે કે આવો બેહો બેહો એમ કે છે.
સરપંચ તો જે પચાસ હજાર રૂપિયા
એટલે હું સત્યા બધો આમ ધડમ ધડા ઉડાડી રહ્યા છો.
આ સ્કીમ વાત વાપરી ના છીએ,
આ પેલી સ્કીમ રાખી છે.
એ સ્કીમો તો પૈસા વાળો હોય રાખ,
શું તે
ઇમનમ રાશી છે ઓય હું કરવા આવ્યા છો તમે?
તારા પહાડ સરપંચ
પચાસ હજાર લેવા આવ્યા છીએ.
પેલો આવડું મોટું બોર્ડ નહીં મારી એમ કેવા કે તમે યાર
તાણ
પેલા દૂધના ડેરા આગળ આવડો મોટો માર્યો સર.
બોર્ડ
એ હું તો જાણતોય નહીં બોર્ડ માર્યું છે તે.
અને પાછું કે સરપંચ ચેડી લખ્યું છે કે સરપંચ ને મરાવી.
સાદાજી સરપંચ એવું પાવ લખ્યું.
એ હું જ મરાયું છે.
લિખિત સરપંચ એવું લખ્યું.
બાઈક હોય ને જેને લેવો રસ આવી દેજો કાલ સવારે.
આમાં તો બાઈક નહીં, હું તો દોડવાનો છું.
એ બાઈક ના તો દોડવાનું તો નહીં ચાલે, દોડવાનું તો મારે પૈસા નહીં બગાડવાના.
હું તો માથે કઈ દોરે બાઈક તાન
બાઈક લઈને હવા નવ વાગે આવી દેજો જેને આબુ હોય પછી ના કેતા.
સરપંચ હું તો સાયકલ લઈને આવવાનો છું,
અરે આ તું તો ભાડી છે કે નહીં પાડતો, મારો ભાખડો છોડી દો છે.
પોપટલાલ નહીં કે તમે ના બાઈક નું ટાયર લઈને દોડજો.
હું તો સાયકલ લઈને આવવાનો છું. ઓવા
તે સાયકલ ની ટ્યુબ લઈ લાવો.
હા
મારા તો બાઈક આવડે છે.
તાને
હું કઉ છું પોપટલાલ, તમાર તો ચો ટોકોમ ઠેકોણો છે, તું દોડીને પહોંચી જઈએ.
હોગા
પાંચ હજાર કિલોમીટર દોડવાનું છે.
ખાલી મેલ ધારિયા ટસકો મેલ, ધાર્યું તૂટી જા.
હું કહું છું બાબુ, પાંચ હજાર કિલોમીટર દોડવાનું છે.
હા તે દોડશું, અમાર તો દોડવું છે તે.
ઓ પાસે નહીં ગોમ ના વગડો, ગોમ ના વગડો પાંચ હજાર કિલોમીટર હું લખવાનો છું ને પાંચ મિનિટમાં જઈ પાછું આવવાનું છે, એને પચાસ હજાર આલવાના નહીં.
હા પણ તમે ત્યાં પેલા પહોંચી દેજો પાંચ હજાર.
કે હું તો દોડીને બે મિનિટમાં પાછો આવતો રહું.
અલ્યા પચાસ હજાર કિલોમીટર કદી તાર.
તે હું
મારા માર સાયકલ રહીને એક મિનિટમાં જઈને આવતી રહ્યો. હું વાત કરો
પાંચસો કિલોમીટર હોય તો એવું થઈ ગયું.
હું કઉ છું બાબુડા, પાંચ મિનિટ દોડીને આવો ને તો બરોબર, નકર ભાગ લેવા હું બહારથી બોલાયા છી પછી.
હા ઉભા પોપલાના બે નક્કી કરો, પાર્ટનર છે અમે તો.
પણ સરપંચ આ તો તમે પચાસ કિલોમીટર ક્યાં છો?
એ પકડ આવા કઈ યાર તું.
અલ્યા પચાસ હજાર કિલોમીટર હું પચાસ
હું તો પચાસ હજાર કિલોમીટર તો કેટલું થયું?
એ ગમે જેટલું જ ના થયું.
ઓયથી બે છે ને અને જઈએ ને પેલા હેલિકોપ્ટરમાં તોય
અમેરિકા
તો એ પોકે એકતા નહીં કે છે.
પાછા ના આવીએ. અને આ તો દોડવાનું છે,
અય નહીં, અને પચાસ હજાર ની સ્કીમ રાખી છે અને લાખ રૂપિયા તો ખર્ચો થઈ જાય.
તારું લેવાનું.
ઓ લાખ રૂપિયા
અલ્યા મેલો કે ચાલ
એટલે
અલ્યા ગુજરાત વાળો નો કોમ નહીં, એ તો હું બહારથી બોલાયો.
ચાલ
એવું હેલિકોપ્ટર જોવા આવવું હોય ને તો આવજો. તમે સાયકલો ના વાતો કરો, તમે ઘેર રહેજો.
આ ઘેરે ઘેર નકા દમ નહીં.
સરપંચ તારી વાતમાં કોઈ પડાય જ નહીં.
તારું કોમ ના હોય તો હેડવાન કરો બસ, આ તો ખોટા આવો છો હોય.
પૈસા જ નહીં, પછી એમ નહીં ગપ્પા મારશે, પેલા બોર્ડ મેળવશે ના હોય પૈસા.
તો ભાઈ બોર્ડ ઉકરા મરાવવું પડે.
અલ્યા કાલ હવામાં જોવા આવજો, વિદેશ થી બધા વિદેશ ના પરદેશ થી ઘેર આવવા નહીં.
આ ઝાકાથી એ નહીં આવે કોઈ.
હેડો તમારો કોમ એ હેડવાન કર, હેડવાન કર
તાન
ખાલી સર હું કહું ખબર હે, એક કિલોમીટર રાખો કે યાર આમાં બધાને ખાલી
તમારો કોમ
તાન એક કિલોમીટર, એક અડધા કિલોમીટર નું હોય આટલા પીણ,
ચાર જણા માટે ખાલી જુઓ તાર રાખો એટલું યાર.
તાન
કે તમે આમાં ભાગ નહીં લઈ કો
એટલે આ તો દોડવાનું છે.
કે ના પછી બીજી સ્કીમ ગોઠવું.
ગોઠવો છે એમ કયો.
આ પચાસ જોડ પચાસ જોડ બાઈક નો ટ્રેક્ટર નો ટાયર નખાવાનો તો એથી પાછું ના આવે.
પચાસ મફત આવી છે, મજૂરી કરીએ તો પચાસ કમાવાની વાત છે.
તે તો પચાસ એથી પાછો આવવાનો નહીં, પચાસ હાલવાનો નહીં.
કે કાલ ખાલી જોવા આવજો નવ વાગે, એના હોદના બીજી કરું ને એમાં ભાગ લેજો.
તાન બાબુડા
હેડો ઘેર હેડો.
હા
પડતો નહીં, તું ઈ જઈએ ને ઈથી હાથો જ આવીને પચાસ ભાડે નહીં.
હા તે આપડે તો જોઈ પચાસ હજાર
અલ્યા ઓમાં ભાગ લેશો તો તમારો બારમો અમેરિકામાં કરવો પડી, ખબર પડે છે કે નહીં
લ્યો
તે એટલે ના પા
પડતી?
જોયું
એટલે તો ના પાડીએ છીએ.
લેડો તાન, લેડો આપડે તો નહીં લાવ ભાગ.
તાન કોઈ કૂતરો ચાટોય ના પાડે,
નહીં મેળવવાની યાર.
હું કઉ છું એટલે પૈસા ના પૂછ્યા છો ભાઈ તમે હેડવાન કરો.
હા પૈસા ના જ પૂછ્યા છીએ તાણ. હા
પાછા જઈએ. આ તો સરપંચ થોડા મને મની જાય.
પણ હું કહું છું ઇનામ હેડવાન નહીં, આપડે પચાસ હજાર લેવાના ના ના તો દોડવાની સ્કીમ રાખી છે, ના તો ઓટા મારી લઈએ, તો ના તો દોડી જોઈએ કોણે ચોફેરો.
હા દોડવાનું પોકી જાઓ બે જણા ઘોડા પર. હા
એટલે હું કોઈ પછી ગુણ ગુણ કરો છો?
આ તમે કે આ દોડવાની સ્કીમ તો દોડીએ હવે ના હોય તો
અલ્યા તમારા જો તો જીવ ચેવા છે, પૈસો આગળ બસ બસ જીવ તો આમ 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 લબુક લબુક લબુક.
કસરત કરવા માંડે અમે સરપંચ ના હોતી યાર.
પૈસા.
પૈસા સિવાય ભાડતો જ નહીં.
એ બોલ, તું તાર શું ખાવા હોય આવ્યો છી
તો દોડવાનું રાખો તો અમે દોડીએ.
કે લેવા માંડો ટ્રેનિંગ?
કોઈ
હું તો ના પાડું છું, અધર રાખું છું.
હેડો કે તામ પોપટલાલ. આ તુજે આ સરપંચ ઉભા છે ને
આવી ગયો કે નહીં?
આજે સરપંચ લાવો,
પાંચ મિનિટમાં
તાણ.
એક મિનિટ નહીં તમારે તો.
સેકન્ડ થઈ.
અલ્યા તમે છો ને આખા ચાર જણા છો, ઊંટ માળિયા છો, ઊંટ માળિયા.
હે ઓય ઓય લે,
દૂધ પાડી ઊંટનું પીવું હોય તો
અલ્યા
એ એ ઓય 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 બેસ, તું ઓય બેસ, ઓય બેસ.
હા બોલો,
તને ખબર નહીં પડતી?
લા પૈસા.
ઓયથી માર દોડવાનું છે.
હા તો
જો ફાવું અડી ગયું ને તો જો
તો ગમે ભૂઈ.
એ પણ આમ હોફળો તો ખરા.
હા
એટલે આટલું આટલું ચોક દોડવાનું કોક પાંચ હજાર આલતો ને તો મને લઈ જજે, હું દોડ્યો દસ વખત જઈને આવ્યો.
આ સરપંચ ધોતી ને તો કે લઈ જવા શીખન.
કિલોમીટર તો થઈ જ જાય.
અલ્યા હોય ને હોય તો કોક રૂપિયો આલે તોય હું વળી કાઢું.
ઓ અલે વાતમાં હશે ને કોઈ નહીં હાલે.
સરપંચ એટલે પૈસાની સ્કીમ રાખી જ એમ કહી દો કે
તાન
અલ્યા
તાન
આ તો દોડાઈ દોડાઈ થકવી નાખે છે.
પૈસાની હોફળો તો ખરા, પૈસાની સ્કીમ રાખી છે ને એ કેવી રાખી છે?
હા
આપડે પેલું ગામમાં નહીં પેલું મેદાન ક્રિકેટનું, એમાં પાંચ રાઉન્ડ મારવાના પાંચ મિનિટમાં ને પાંચ હજાર રૂપિયા આલવાના.
ઓ જોઈ જોઈ
ઈ
દોડો
પાંચ મિનિટમાં પોપટલાલ કોઈ ના માર કરતા, અમે એવું યાર વાત કરો.
તમ
એક મિનિટ એક રાઉન્ડ થાય, હા પાંચ મિનિટ નહીં થાય.
ઓય એ કાઠું જ કોમ કહેવાય કે
આ તો એક કલાકમાં પાંચ મિનિટ હોય, પાંચ
એક કલાક થાય તોય ના જીતે કેવો.
એ બાબુડા ઓય ઓય ઓય, અલ્યા તું મગફળીઓ વાઈ હોય તો બાર મહિને પાક.
રાઉન્ડ હોય. જો પોપટલાલ આ ઊંધા કરતા નહીં લેવો,
આ રહ્યું પાંચ મિનિટમાં પક્કા બાંધો તો પછી પગની કળી કરવી પડે.
પણ ના જીતે કે સરપંચ.
તે તો હું પગના હરિયા નખાવા.
તે ના જીતવું હોય તો ઘેર જો, કોને
તાન
તો સરપંચ ત્યાં રાખી સ્કીમ કહી
બોલાયા?
કોઈ મફળીઓ
દેજો.
અલ્યા હોત ના.
એમને નહીં થઈ જતી.
મગનલાલ આપણે રિક્ષ લેવા તૈયારી.
આમ મફળીઓ ખાતર ના છે ને તાણે મફળીઓ થાય છે.
લેડો હું કહું છું
ના તો પેલા પેલા હું બૂટ લઈ આવું પેલા ટાયર વાળા જાઉં
પૈડા વાળા લઈ આય
આપણે નહીં પેલું મેદાન
છું, પચાસ હજાર ખર્ચી નાખું મો.
બાબુડા, વી ખર્ચી નાય.
શેતન આપડા પેલો પાંચ વીઘા નહીં પ્લોટ
વાહ
બાબુડા તારા પાન દાઢી કરવા રૂપિયો નહીં.
એ ના આવે તો ટ્રેનિંગ આપણે ચાલુ કરીએ.
સરપંચ કે વધના આવી ગયા અમે કે જે વધના આવી ગયા
હાવ
અલ્યા પછી ટ્રેનિંગ લેશો પછી હોજ ઊંઘશો.
સરપંચ.
અમે આવી જઈએ છીએ, હજી પચાસ હજાર તૈયાર રાખજો.
પૈસા તૈયાર રાખજો તમે.
અલ્યા પચાની તો એ તો મારા પેલા વિદેશી, તમારે તો પાંચ હજાર રૂપિયા કર્યા નહીં ભણતો.
હાય ત્યાં નાખે પચાસ હજાર રૂપિયા
તે તો પછી એવું રાખ્યું પૂછતું. હા ખબર ના પડી જાય ના યાર.
અલ્યા બલૂન લઈને આવે એનું કોમ છે, તું લઈને આય બલૂન.
રવા દેજો સરપંચ. ના આવે તો પેલું મારા છોકરાને ઘેર પડ્યું લેતા આવો.
તારા ઘેર સાયકલ છે,
બલૂન પડ્યું છે પેલું પ્લાસ્ટિક નું.
હેડવાન કરજે તું, હેડવાન કર,
સરપંચ ના પાંચ હજાર મના દે, ટાયર લઈ આવ, બૂટ લઈ આવ પેલા ટાયર વાળા.
એટલે ઓછા પૈસા લેવાના આપણે
તો સરપંચ અમારે નહીં લે ભાગ સરપંચ પાંચ હજાર કોણ લે?
અલા બાબુડા આપડે પેલું જડીતું રેડિયો લઈ આવજે.
હેડવાન કર.
ઓ
આપડે પેલું બલીપ જડીતું ને જા એ લઈ આય.
હેલિકોપ્ટર આપણું ઉડતું આકાશમાં સા લાલ કલર નું
અમાર સ અમન જડ્યું છે
અલ્યા એ તો છોકરો રમવાનું હોય છે.
તે છોકરા રમવાનું હોય બેસી જ જવાનું હોય તો હેડે છે.
ઉડાડશે પણ અમે ઉડાડશું ના.
ઓમ કરીએ એટલે ફ્રક લઈને ઉડે.
ઓમ આવ ઓમ આવ, પાંચ હજાર જીતવાનું તો હું આઈડિયા
ઓવે
પોપટલાલ આયો આયો.
બતાવું.
બેસે શું થશે?
પાંચ હજાર જીતવાના કે નહીં જીતવા?
જીતવાના જ છે કે
હાલ ઘેર પૈસા કેટલા પડે ઈ?
પડ્યા છે બે હજાર પચીસો.
પેલા પચીસો રૂપિયાના બૂટ આવી ખબર છે?
પણ હાલ તો દાઢી કરવા રૂપિયો નહીં હો.
પેલા પચીસો વાળા બૂટ આવી કે નહીં આવતા ટાયર વાળા?
બાબુરામ સિંહ
તે બાબુ ના તો પોપટલાલ ને પહેલા માર્ક ધક્કો ફરી વળી છે.
ઓય ગિરીશ કરવાનો છે બૂટ ના હજુ
તે કરી નખાય કે પણ ઝાકા
એ તો બધું
પૈસા જોઈ પોપટલાલ ના માટે પેલા
એ તો કરીશું કોક બાકી રખાવજે તો પછી જીતી નાલ દઈશું.
સરપંચ કે પેલા આલ્યું ઉશીના.
ઉછીને આલો કે તાલ હું કહો છો તે પણ કઉ છું કઉ છું હું કઉ છું.
સારું પાણી ગરમ કરીને મેલજો. કાલે રેસ લગાવેલો છે, ખબર નહીં તોડવાનો.
આપો તો ઉના પાણીની કોઈ જરૂરત નહીં. આપો તો ઠંડુ હોય ને એટલે આયુષ્માનમાં હેડ્યા.
ડોશીએ કદી ગરમ પાણી નવરાયા છે?
ડોસી જ નહીં નાતી ઉના પાણી.
પોપટલાલ દોઢું નહીં બોલવાનું પછી તમને ખબર છે મારી.
ચાલ
પણ સરપંચ ના ના તો ના જ પાડે, તમે એવું દોઢું બોલો.
તો સરપંચ તારે તો દોઢું બોલવું હોય તો મારું મેલ નહીં આવે. હું ભોડામાં લાકડી મેલીને ભોડું ફોડી નાખ્યું એક દાડો.
તો વાય હું ખાવા ગુડે જો છો તાર રેસમાં ભાગ લેવા આવ્યા છો ને?
ચાલ તે તાર પર વ્યવસ્થિત વાતો કર કે ડોસી નહીં ઉના પાણી નાતી નહીં.
પોપટલાલ તમે
મને તો ઉના પાણી ન
તારી ડોશી જ નહીં હારી, પછી હું તારો ઉનો પોણો મેલ્યા ને
અલે હારી નહીં એ ગધાડવાનું ઘર બોધવા જાય એવી છે.
તે તારું બોધ્યું નહીં, ગજાળોનું તો બોધ્યો તો સારું હતું.
તારા ડોસી નહીં લેવી જ છે.
પોપટલાલ નહીં લેવાના આપડે પાંચ હજાર બંધ થતા.
અલ્યા પાંચ હજાર લેવાની હોય ને હેડવા કરો, વધારા માથાકૂટ નહીં કરવાની માર ઘર આગળ આવી.
તારે તારી ડોસી ઠેકોડું નહીં મારી ડોસી નું કોઈ છે.
અલ્યા ગોમનો સરપંચ છું, જોતો નહીં બોલવાનું પછી.
તમે તાર ડોસી કોટતી નહીં ઘેર.
બાબુડા લઈ જવાનો ને આ મગજ છપાશું.
એનો પોપટલાલ આ એટલે
તારા પાંચ હજાર તૈયાર રાખજે.
અમે જીતવાના સરપંચ.
આ કોઈ હું હાલે છે
કોક કોક વાત આવે ને એટલે ઝઘડાનો મૂળ ઉભો કરે છે.
તું દોઢું તારા બોલતું નહીં લે.
લેડો પોપટલાલ, અરે પોચે કાલ કર કરની નોટ લઈ લેવાની છે
પાંચ હજાર લેવા આયા એ બંધાવું છું તમે.
સરપંચ પાંચ હજાર રૂપિયા લા લે લે
તો લાકડી અમને બોડું તારું.
અલ્યા પણ પાંચ હજાર લેવા તો તો પછી દોડવું પડે.
પણ દોડવાના જ છે તાલ.
અમે તો ખબર પેલા નહીં બૂટ આ પહેરાય તો પોપટલાલ ધક્કો માર પોપટલાલ.
બાબુડા તું ચોક લોય, આ તો બાકી કશી કોઈ આવું રવા દે
સ્પ્રિંગો વાળા લાવવા છે
આ પોપટલાલ જે છે પચીસો પચીસો બે ભાગમાં લેવાના છે અમાર.
પછી કોઈ કેવું નહીં.
પચીસો લેવાના છે.
ઓ મેં તો પોપટલાલ હેડો છો સીધા
અલ્યા ઉતારું હેડો નહીં હું દોડે છે.
પોત્રીસો તો લેવા જ પડશે બાબુડા.
સરપંચ આપણે લઈ લેવાના છે. ટ્રેક્ટર લઈને જવાનું તો.
રાશી છે સ્કીમ, રૂપિયો નહીં બતાવો, પગોન ધોળી ધોળી કઢી કરાવી દઉં તમને ખબર નહીં હજી તો. ખાલી સ્કીમ રાશી છે, બરોબર પોપટલાલ ને ફસાયા છે. એવો આઈડિયા માર્યો છે ને એ બરોબર આઈડિયા માર્યો છે. કાલ વાત ઈવાની.